જય મોરે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. તમે જો આપણી યુટ્યુબ ચેનલ પર તમે આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણા દરરોજ વિડીયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. તો મિત્રો, તમે પણ તમારા પશુનો જાહેરાત કરવા માંગતા હોય તો આ જ યુટ્યુબ ચેનલમાં તમે પરથી કરી શકો છો. આપણે ઓન સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર મળી ગયા હશે. એકવાર આપણે બોલી લઈએ, 9265988217. મિત્રો, આજે તમારા માટે સારામાં સારી બે જોટી લઈને આવ્યા છીએ જે વેચવાની છે. તેની કિંમત 3 લાખ રૂપિયા છે, ફિક્સ રાખેલી છે. જે કોઈને જોતી હોય એ જ ફોન કરજો. અને બંને પણ ગાભણ છે, પાંચ પાંચ મહિના ગાભણ છે, તે વેચવાની છે. બંનેની કિંમત 3 લાખ રૂપિયા છે, ફિક્સ કિંમત છે, એમાં કોઈ ફેરફાર થશે નહીં. જે કોઈ ભાઈને જોતી હોય તે આપણે નંબર પર ફોન કરી શકે, નહીં તો આપણે વોટ્સઅપ નંબર પર મેસેજ કરી શકે ને કોમેન્ટમાં પણ તમે બતાવી શકો. તો મિત્રો, આ જોટી તમને પહેલા નંબર પર છે, જે જોટી તમને એ કેવી લાગી તે જરૂર કહેજો. મિત્રો, પહેલાં તો આપણે સિંગોની ક્વોલિટી તમે જોઈ શકો છો, હાઇટની પણ તમે જોઈ શકો છો, ફૂલ છે. જે બની નસલમાં જોઈએ તે બધી રીતે આમાં છે. ભેંસમાં પહેલાં વેતરમાં છે મિત્રો, વેચવાની છે, કિંમત ફિક્સ છે 3 લાખ રૂપિયા. અને મિત્રો, આપણી ચેનલમાં તમે પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, તમારા મિત્રોને શેર પણ કરજો, કારણ કે આપણા દરરોજ લેવેચના વિડીયો આવતા જ રહે છે. આ પહેલા નંબર પર છે તે 5 મહિના છે. હવે બીજા નંબર પર આવશે એ પણ 5 મહિના જ છે ગાભણ, તમે જોઈ શકો છો આ રહી. મિત્રો, બંને એક જ માલિકની છે. તે જોવા મળશે મુન્દ્રા તાલુકામાં કાંડાકરા વિસ્તારમાં. તે કાંડાકરા વિસ્તારમાં તમને જોવા મળશે. તે વેચવાની છે, બંને એક જ માલિકની છે. કિંમત 3 લાખ રૂપિયા, બંને 5 5 મહિના ગાભણ છે. મિત્રો, તમે હાઇટની પણ તમે જોઈ શકો છો, શિંગડીની ક્વોલિટી તમે જોઈ શકો, મોઢાની તમે ટૂંકી જોઈ શકો છો. આવી જે બની તે જોઈએ તે મળી છે, તમે જોઈ શકો. સામે આપણે વિડીયોમાં પણ બતાવે છે તે ગાભણ છે. મિત્રો, 5 5 મહિના હજી ગાભણ છે. મિત્રો, આપણા વિડીયો તમને કેવા લાગે છે કોમેન્ટમાં જરૂર બતાવજો, કારણ કે આપણે દરરોજ વિડીયા લેવેચના આપણે લાવીએ છીએ ગાયો ભેંસોના. એ વેચવા માટે પશુ હોય છે તે આપણા યુટ્યુબ માધ્યમથી આવે જ છે. આજે આપણે બે જોટી લઈને આવ્યા છીએ. જો આપણી જે વિડીયોમાં તમે ભેંસોના લેવેચના જોયા નહીં હોય તો જોઈ લેજો, આપણી ચેનલમાં ઘણા વિડીયો આવી ગયા છે ગાયોના અને ભેંસોના. આવા વિડીયો તમને દરરોજ મળતા જ રહેશે.
મિત્રો, આ વિડીયો તમને કેવો લાગે અને અગલો વિડીયો તમને કેવો જોઈએ એ પણ કોમેન્ટમાં જરૂર બતાવજો. ગાયનો જોઈએ જ્યાં ભેંસોનો તે આપ તમને મળી જશે. મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બહુ વીડિયો લંબો ન કરતે હુએ ચલો મિલેંગે નए વીડિયો સાથ. જય માતાજી, જય મોડાડા.